બીજી તકલીફ શું થાય તમને?
માર્યો છે મને લાકડી લાકડી, આમ જો.
એ છૂટું કર્યા પછી આમ છે.
બસ.
અને
નકર એને
એ ભાઈ ખોટું બોલો, આ શું કહી દો મને ગાળા ગાંડામાં ગાળા.
નોકરી કરતા હતા, નોકરી જી.
કાંઈ વાંધો નહીં, જો.
અમે
ફોન નંબરમાં ફોન આ શું કામ કરે? શેના માટે કરતા એ ફોન?
હું યુટ્યુબમાં ઓલા વિડીયો બધા જો.
તમે મને ઓળખો છો?
હા.
શું નામ છે મારું?
જલ્પાબેન, Rajkot.
તકલીફ શું છે તમને?
આ બધા ધરારા પિતૃનું કાર્ય કરાવવું, પણ મારી પાસે પૂરી રાખીને બારોબાર મોઢે બધી બેઠા અને આ રીતે આમ જો, આમ જો, આ લોહી નીકળે.
કેમ ત્યાંથી કેમ લોહી નીકળે?
આ ઓલા નખિયા ને પૂતળું અડદનું બનાવીને કાપે એ બધા.
અડદના પૂતળા કોણ બનાવડાવે છે?
એ ભૂવા બધા.
કોણ ભૂવા આવે છે અહીંયા?
અહીં છે ક્યાંક, મને નથી ખબર.
તમે કોઈ એવું કાર્ય કરાવડાવો છો ભાઈ?
એવું કાંઈ છે જ નહીં.
તો અહીંયા આ સ્થાપના શેની કરી છે?
એને જ કરી હોય એના રૂમમાં.
એ તો માતાજીની.
ઓકે.
રામાપીરની અને ખેતલા દાદા.
એમ નહીં.
અમારા સંત.
તો તમે અત્યારે ઈ એમ કહે છે કે કપડાં વગર ગામમાં રખડે છે, તો એ સાચું છે?
એ આ શું તે હું કરવાનું મારે? મને ગાંડો તો 3 વર્ષ કઈ થવા જ નથી દેતા, કામે નહીં, કાંઈ નહીં. જ્યાં આવે વાય વાય લઈ લે. મેં છૂટું કરીને હું કામ લઈ આવ્યો પાછી.
એમના ઘરના પાછા લઈ આવ્યા છો?
ના, ના.
ના, છૂટું કરી.
જો હજી કેટલું ખોટું બોલે છે. ધરમ સોગંદથી મારી માતાજી અને હાજરો હાજર છે બધું. આવડા ખોટું જ બોલે છે એ કહું તો એ.
એટલે ખાવાનું નથી દેતા એવું છે?
ના, ખાવાનું સાહેબ જ આવ્યો હતા કાંઈ, સાહેબની ગાડી આવી હતી રાતે, એને પૂછો.
એવું નથી.
કી સાહેબની ગાડી?
જવા દ્યો તમે.
સલોણા પોલીસ સ્ટેશનથી.
તમે થોડીક વાર બહાર વયા જાઓ બધા. તકલીફ શું થઈ તમને?
બોલાઈ બોલાઈ મારો અવાજ ગળું દુખાડી દીધો.
કાંઈ વાંધો નહીં. બીજી તકલીફ શું થઈ તમને?
માર્યો છે મને લાકડી લાકડી, આમ જો.
કોણે માર્યા છે?
આ બધા ગામ વાળા વેતા.
શું કામ માર્યા? હે, શું કામ માર્યા? શું કામ તમને?
મારે કામ ધંધો ન જવા દે કે નીકળો એ નહીં એમ દે. મારે બીડીનું વ્યસન છે, બીડીયું કાઢી લઈ ગયા રાતે જો. મારા કપડા જોઈ લ્યો, કેવા કપડા છે મારા.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ભાઈ બહેન હોય, માજી, મારા હગા બધા આવતા હતા ને એને મન ન મળવા દીધા. ફોન કરું તો મને જવાબ ન દેવા.
તમારી પાસે ફોન છે?
ફોન લઈ ગયા.
તમે શું ભણેલા છો?
હું સો નપાસ છું. જીઆરડી નોકરી કરતો.
જીઆરડી નોકરી. આ તકલીફ કેટલા ટાઈમથી થઈ તમને?
આ 3 વર્ષથી આ સંબંધ કર્યો હતો.
3 વર્ષથી.
મેં તમને યુટ્યુબ ફોન કર્યો, મેં કીધું મારી માસીની દીકરી બેન છે એ જલપા નર્સની નોકરી કરે Rajkot હોસ્પિટલમાં. તો મેં કીધું એના હતા મારા નંબર નીકળ્યા.
કનોડાથી.
તમે મને ઓળખો છો? કઈ રીતે ઓળખો?
આ યુટ્યુબમાં જોતા વીડિયો એટલે.
આને કે કઈ તકલીફ છે ભાઈ? શું તકલીફ છે? આવતા રહ્યો અંદર. એને તકલીફ શું છે?
તકલીફ તો બેન એને એમાં એવું છે કે તકલીફમાં ભાઈને કરવા આમ સંબંધ કર્યો તો જુનાગઢ, બરોબર, એ છૂટું કર્યા પછી આમણામ છે.
તારું બસ.
અને
નકર એને
ભાઈ ખોટું બોલો, આ શું કહી દો મને ગાળા ગાંડામાં ગાળા.
નોકરી કરતા હતા, નોકરી જીએબી માં.
કાંઈ વાંધો નહીં. જો હવે આમ જો, હવે સાંભળો, હવે હું તમારી હારે છું, બરાબર?
નોકરી
જે તકલીફ હોય ને ઈ લોકો કહે છે એ સાચું છે?
ના, ઈ ખોટા જ છે.
તો તમને આવું થયું એનું કારણ શું?
ઈ ધરાર બોલે ને ખોટું બોલે ને જલ્પાબેન, મને આવ ન ફીટ નથી.
તો કાલે પોલીસ અલા કનોણા પોલીસ સ્ટેશનમાં ફોન કરો, બોલાવો એને.
કંડોરણા પોલીસ સ્ટેશને શું હતું?
આ તમ તારે
ઈ જ આવ્યા, એ જ રાતે મોબાઈલ લઈને.
એમાં હું છે આ આની પાસે ફોન હતો ને, 100 નંબરમાં ફોન કર્યા એટલે ઓલા લોકો આને પ્રેશર કરે તાલુકામાં.
શું કામે આવ્યા હતા એ લોકો? ફોન નંબરમાં ફોન આ શું કામ કરે? શેના માટે કરતા ઈ ફોન?
મને હાથે ભેગા થઈને મારે છે ને મને આમ કરે છે ને એવી રીતે.
ભાઈ ખોટું જલ્પાબેન.
હા, ઉભા રહી, હું સમજી ગઈ આખી.
મારે કાંઈ નથી કરવું, ગાંડાવાળી વયું જવું છે.
હલો.
જવા દ્યો.
તમારે આવવું છે અમાર ભેગું?
આ મારે આયા ને ધોરીધરમાં આવી નથી આવું, કાંઈ નથી આવું, મારે કોઈ એ વ્યવહાર જ નથી રાખવો.
તમારે મારી હારે આવવું છે?
હા બસ, મારે આવડે એ વ્યવહાર જ નથી.
કપડા પહેરી લ્યો, હાલો.
તમે છે ને કપડાં પહેરી લો. તમારે મારી હારે આવવું હોય ને તો કપડાં પહેરી લ્યો. હાલો. અને બીજું હું લખાણ કરાવીશ ભાઈ. એમના ભાઈઓ કોણ છે?
અમે અંદર ભાઈ જ છે.
એમના સગા ભાઈ કોણ છે?
હા હા, પોતે.
જો એની માલ મિલકત સંપત્તિનો વારસદારી જ્યાં સુધી જીવશે ત્યાં સુધી રહે.
એ તો અમે ક્યાં ના પાડી?
બેન?
એટલે હું કોઈ પ્રકારનું સર્ટિફિકેટ કે કાંઈ એવું આપીશ નહીં કે એમાંથી કોઈની નામ કમી એની થાય.
ના ના ના.
કાયદેસરનો હકદાર જીવે ત્યાં સુધી અમારે નથી જોતું કાંઈ.
હા ભાઈ, અમે ક્યાં મેં બેન
બરાબર, અમારે કાંઈ નથી જોતું, પણ હું લખાણમાં બધુંય લઈશ કે ઈ વ્યક્તિનો હક હિસ્સો જે પ્રમાણે છે એ પ્રમાણે બધુંય અહીંયા રહે એનું.
એ તો બરાબર.
બરાબર, ઈ એને ઈ એની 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 એના ભાગમાં આ એનું મકાન છે.
હા, એનું.
તાળું મારીને ચાવી એની એની પાસે રાખશે. ઈ સારા થઈ જાય.
માજી છે.
બા છે.
ભલે બા છે તો બા ભલે વાપરે, ઈ કોઈ ના નથી, પણ જે દિવસે એને મરજી થાય તો ઈ આવી શકે, એને તમે કોઈ ટોર્ચર ન કરી.
હા, એ હા, તો ઈ ક્યાં?
ના ના, અમે જો અમને છે ને
એમ નહીં, ઈ ભાઈ કહે છે મને મારે છે, ઈ સાચું છે? ઉભા રહ્યો, તમે મારે છે ઈ સાચું છે?
એ કાલે એમાં ના, હા, પણ એમાં ના, ના, ક્યાંય નથી, ક્યાંય નથી કર્યું કાંઈ એવું.
હા કે ના? પછી તમે દોરા ધાગા એના જોવડાવવા લઈ જતા એવું કાંઈ?
એટલે આ બેન છે ને, આનું ઓલો લટાઈ ગયું ને ત્યાંથી મગજ ડાઉન થઈ
અમને નથી લાગતું.
હે?
અમને નથી લાગતું મગજ ડાઉન.
તમારે જામકંડોરણા પોલીસ
પણ એ તો ભાઈ તમે મારો તો એ ફોન નંબરમાં હું ફોન કરું, 10 વાર કરું, તમે ટોર્ચર કરો.
રાતે જ આ ટાંકામાં હતો. હે? અમે ખોલ્યું ને.
સીધી ને સરળ વાત ભાઈ, હવે તમે આજે જે રીતે આખો દી અમને ફોન કરી કરીને ટોર્ચર કર્યા છે ને એ પ્રમાણે હું તમને રૂમમાં પૂરી દઉં અહીંયા 10 દી.
તમને મારી વાત સાંભળો, એને નથી પૂરવા. હવે તમને કોને મજા આવશે આમાં 10 દિવસ પૂરતો બધું ખાવાનું વારીએથી દઈ.
બેન, 2 દિવસ જ થયા. કાલની હા.
હું ખાલી વાત કરું છું. તો તમને કાંઈ તકલીફ ન હોય ભાઈ, અને તમને કોઈ પૂરી દે તો તમે શું કરો? અંદર પડ્યા પડ્યા
ઈ તો ઉભરનું જ છે, ઈ ક્યાં હું ના
એમાં હું
થાય ને એ જ વસ્તુ.
થાય છે.
તો તમે પોલીસ સ્ટેશનને ફોન કરો, ગાડું પડો, ટાંકામાં પડો, તમને ક્રોધ આવે, ક્રૂરતા, તમે શું કરો?
ખુલ્લું જ હતું, અમે કોઈ દી તાળું માર્યું પણ કપડાં કાઢીને ભાઈ બજારમાં નીકળી જાય તો પછી
કાલે જાણ હતી
પણ જો ભાઈ, આમાં ઓના જેવું છે કે હાજો માણસને કોઈ ધરારિક બળજબરી પૂર્વક પૂરે તો એ તો એવું જ વર્તન કરે. હું હોય ને તો હું ઈ જ કરું.
બે દરવાજા ખુલ્લા જ હતા, બે દરવાજા ખુલ્લા જ હતા.
સીધી જ વાત છે કે સ્વસ્થ તમે જે રીતે ભાઈ છે ને ફોન કર્યા છે ને અમને, એ પ્રમાણે તો અમને તમને માનસિકમાં દાખલ કરવાની જરૂર લાગે. હા, સાચું કહું તો.
હા, કેસ
એ ભાઈને કાલે મેં એવું કીધું કે તમે આટલા ટાઈમ હાંચવા છે, એક દી હાંચવો, અમે કાલે આવી જશું. તો સવારથી અત્યાર સુધીમાં લગભગ 12 ફોન આવ્યા નોખા નોખા નંબરમાંથી, તમે જલ્દી આવો, તમે જલ્દી આવો. એટલે અમારે 300 માણસનું રહોડું હોય.
જો આવી રીતે
બીજી જગ્યાએ અમે Rajkot પ્રભુજી લેવા ગયા હતા, એક કેન્સરના કેસમાં ગયા હતા, તો એ પૂરું કરીએ ત્યાંથી અહીં પૂગીએ એટલી વાર તો લાગે કે ન લાગે? હું એમ કહું છું કે હું આવતીકાલે આખો દિવસમાં ગમે ત્યાં આવી જઈશ, તમે થોડીક ધીરજ રાખો. તો કે મને તમે જલ્દી છૂટો કરો એટલે હું જાઉં. તમે તમારા સ્વજન, મારે બધાય લોકોના સંદેશો દેવો છે કે તમારા સગાવાલા છે, તમે તમારા સ્વજનથી જલ્દી છૂટા થવા માંગો છો તો સંસ્થા નિસ્વાર્થ ભાવે કામ કરે છે. કાંઈ ન કરો તો એને સહકાર તો આપો, થોડીક ધીરજ તો રાખો.
આપી જ છે ને. ક્યાં અમે
આ ભાઈને કે તું ગમે એમ ગાડી હલાય, તું 12 વાગે અહીંયા આવી જા.
એમ એમ નો હાલે ને ભાઈ.
પૂછો આ ભાઈ, આ ભાઈ.
એ મહેમાન છે, મહેમાન.
અરે પણ મહેમાન હોય તો હું દાદા એમ કહું કે અમે આવીએ છીએ, અમારે 2 કલાકનો ટાઈમ લાગશે, રસ્તામાં કામ પતાવતા પતાવતા આવીએ છીએ તો થોડીક વાર લાગશે. તો હવે એનામાંથી ફોન બંધ કરી અને બીજાનામાંથી ફોન ચાલુ કર્યા. પણ ગાડી આપી કે
હા, એ બરાબર છે.
સમજાવ મને લાકડીઓ મારી.
આ મને માર્યો, આખો વાવ ઓજાવી દીધો.
એ આઈસે હાલો, તમારે મારે હારે આવવું છે? તમારે મારે હારે આવવું છે?
બજારમાં જાય.
ઠેઠ બસ સ્ટેન્ડ
જો અમે પારિવારિક કેસ લેતા જ નથી, પણ આ મેન્ટલ નથી.
હા, પછી ક્યાં અમે
આ મેન્ટલ નથી, આ ફિઝિકલ હેરેસમેન્ટ કરેલું, આ મેન્ટલ હેરેસમેન્ટ પરિવારના સભ્યોનું છે. તમે લોકોએ પછી એને જે નામ આપ્યું હોય અમને નથી ખબર, પણ મારી દ્રષ્ટિએ આને મેન્ટલ એટલે ન કહેવાય કે એ મને ઓળખે છે, મારા વિડીયો જોવે છે, એ એમ કહે છે કે મેં તમારો સંપર્ક કરવાના પ્રયત્ન કર્યા. તો માનસિક અસ્થિર હોય ને માણસ, એને આવી ખબર જ ન હોય.
એટલે આને બેન છે ને ઓલું એવું થાય છે ને તઈ જ વાત વધારે.
એ ભાઈ ખોટા હતા તમે.
આઈસે હાલો.
અરે અરે ઓલું તમે કહો તો એ વાત તમારી બરોબર છે.
તમે ભગવાનને માનો છો ને?
રોટલા ઘડી શકે.
કપડાં પહેરી લ્યો, હાલો.
તમે માજીની પરિસ્થિતિ જો.
આ રહ્યો જો માજી.
કપડાં પહેરી અને તૈયાર થઈ જાઓ, હાલો.
એટલે
માજી છે તો આ ભાઈ તો છે ને ભાઈ તો ભલે ને એના ઘરના જ છે ને.
ઈ નોખા હે, આમ દી ઘરના હે ઘરવાળીને ઓપરેશન આવ્યું હે કમરનું, એટલે ઈ અત્યારે દીકરી એ સાસરે હે, અત્યારે ટાઈમ પર ઈ દીકરી.
તો એક
શું કરતા એ બધા?
માથે માથે બેહાડી રાખી જો અહીંયા જો.
ત્યાં બેસાડીને શું કરતા?
પતરામાંથી કે બેઠી કે લ્યો.
ત્યાં બેહાડીને શું કરતા?
બેન નિવેદન લ્યો.
એમની કાંઈ કાંઈ વાંધો તમારે
નથી રોકાવું નથી મારો ફોન.
ઉભા રહો, તમે કપડાં પહેરી, હું આપું કપડાં તમને હો, નિરાંત રાખો. કયા કયા પહેરવા છે? અત્યારે લઈ લ્યો, પછી અહીંયા જઈને બદલાઈ નાખશું હો.
હાલો. આપણે રહેવું જ નથી. હાલો બસ. કોણે કર્યો તો? કેમ?
નાગો બાવો બની ગયો.
ઠીક. બનાવી દીધા બધા ભેગા થઈ.
આ ભાઈઓ
એમ નહીં જાય તમે એમ કે કપડાં પહેર્યા વગર રહેલું ને મેં ક્યાં કીધું ધરાર પહેરો એમ એ નહીં પહેરે. જો કોઈ પણ વ્યક્તિથી માણસ અતિ ટોર્ચર થાય પછી મગજ કામ કરતું બંધ થઈ જાય એટલે માણસ શું કરે? કા દિવાલું માથા પસાડે, કા હાથ માથામાં પસાડે, કા તમને ગાયરું દે, કા તમને પથ્થર મારો કરે. ઈ એના એના શરીરને નુકસાની કરે છે કે હવે તમને આમાંય શાંતિ મળતી હોય તો મને શાંતિ લેવા દ્યો, કે તમે બધા અહીંથી આઘા જાવ એટલે ઈ એને ચાલુ કર્યું.
કોઈ બેન આવે નહીં, એકલો જ આમાં રૂમમાં બેઠો.
ભાઈ હું બીજું કઈ નથી કહેતી, જે માણસ આજે મને જ છે, મને બધીય ખબર પડે ને તમે મને પૂરી દ્યો તો હું શું કરું? કોઈ વ્યક્તિ સાથ દેવા વાળું ન હોય, મજબૂરી બસ મને એકલી કરી દ્યો આવી રીતે, તો હું આ રૂમમાં મને ખબર જ છે કે મને કાંઈ તકલીફ નથી. અને તમે બધા તમારા મનમાં મંડો ધારવા, નિત નવા તુતક વિચારવા કે આને આનાથી થયું ને આનાથી થયું, તો માણસ શું કરે?
નિર્વસ્ત્ર છે ને એ ગામમાં એટલે તકલીફ પડે કે ન પડે?
બજારમાં વહી જાય તો બધી તકલીફ પડે.
ઈ એની જગ્યાએ ઈ ખોટું છે, પણ હવે થાય ઈ હું કામ એણે કર્યું?
હવે ઈ
અમે
ઈ ટોર્ચરિંગ થઈને કર્યું.
અમે પૂર્યો જ નથી, આ તો આવું કર્યું એટલે પૂર્યું.
પણ કાલે અમારે દીકરી જાન હતી, હવે મહેમાન હોય ને
ઈ વસ્તુ તમે તમારી જગ્યાએ સાચા છો, પણ ઈ એમ કે છે કે મને ખાવા પીવા નથી દેતા, અહીંયા માંડવીનો કોથળો તો એ લઈ ગયા, તો માણસ ભૂખો તરસો શું કરે?
એને હવે ટાણે નથી ખાવું હું કરી પમદી રહી કે મારા ઘરવાળી કે એલા ખાઈ લે કે નથી ખાવું. 10-11 વાગે મારો છોકરો આવ્યો ને તો કે મને ખાવાનું જ દે, તો બે
કઈ વાંધો નહીં, આપણે છે ને જયદીપ અત્યારે 100 નંબર આપણે બોલાવી લ્યો, લીગલ કાર્યવાહી કરીને જ લઈ જઈશું, બરાબર?
હા, બસ ઓલો
કાલ સવારે કાંઈ પ્રોબ્લેમ ના થવી જોઈએ તમને કે અમને કોઈને.
એ હું આખરે જ બેન એને હે ને જો આ દરવાજામાં આવે.
તમારું મને 300 ના સ્ટેપ ઉપર તમારું લખાણ, તમારા કાગળ અને એના ભાઈનું એનું લખાણ.
હે?
ના પાડો તો કામ મોટે બેઠા.
બસ એ છે.
અરે ન્યા કાંઈ છે જ નહીં પણ.
એ ખોટું બોલે ને ભગવાન પૂકે, મારો મહાદેવ પૂકે.
બસ તમે છે ને અમે હું બહાર જાવ, પેન્ટ પહેરી લ્યો, હાલો હાલ્યો ઉભા રહ્યો, ગાડીમાંથી ટ્રેક આપું તો ચિંતા કરો, તમારે આવવું છે મારે ભેગું, વાર્તા પૂરી, બરાબર?
ભગવાન બધાયના
વાર્તા પૂરી. બીજી વસ્તુ અહીંયા કોઈને મળવા ન થવાનું, ફોન નથી કરવાનો, હું કરે છે હું નથી કરતા એમ, બરાબર? બીડી ઓછી પીવાય.
બે ત્રણ જોડી પી જાય ત્યાં પછી બીડી નહીં જડે.
મગજ કામ ન કરતો એટલે પીવાય છે, પણ ઓછી પીવાની હો.
તો ભૂખે પેટે શું થઈ ગયો? કાવો સા પી અને નકરી આને થોડો પ્રેમ ને ભાવ આપ્યો હોત તો પ્રેમ.
તો એ 4-5 દિવસ કટુ મને મળવા જ નહોતું.
એ આપણે બધું ભૂલી જાવ કે હવે આપણે કોઈ નથી એમ, બસ. હાલો ઊભા થઈ જાઓ, હાલો પહેરી લો કપડાં, ઊભા રહી જાઓ.
કિશોરભાઈ ભાણાભાઈ, ગામ હરિપર, કાલોડ તાલુકો, એના પટેલ.
ભાઈનું નામ શું છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ
ના માણંદભાઈ ચાવડા.
મુકેશભાઈ માણંદભાઈ ચાવડાના પટેલ.
ગામ ધોરીધાર, એના પટેલ.
એ ભાઈ અમરધામ આશ્રમ ખાતે આવે છે એમાં તમે સહમતિ છો રાજી ખુશીથી?
સહમત.
અમરધામ આશ્રમ છે એ કોઈ વારસદારવાળા વ્યક્તિને રાખતું નથી, પણ એમની જે પરિસ્થિતિ છે એને લઈને અમે એમને સારવાર માટે લઈ જઈએ છીએ.
નથી. સારવાર માટે મોકલી.
તો એના જે કંઈ પણ જરૂરી લીગલ કાર્યવાહી સંસ્થાના નિયમ મુજબ થતી હોય એ તમે કરવા માટે તૈયાર છો?
હા.
તો તમારે આવતીકાલે બપોરે 3 વાગે, આવતીકાલે તારીખ 24 અને શનિવાર 3 વાગે તમારે આશ્રમ પર હાજર રહેવાનું છે.
24.
જો તમે આવતીકાલે આશ્રમ પર હાજર નહીં રહ્યો તો અમે પાછા સ્વેચ્છાએ આ ભાઈના છે એ તમને સોંપી દેશું, બરાબર?
કાલ 3 વાગે અમે હાજર.
અને એ આ 2 દિવસ દરમિયાન કે આવનારા સમયમાં ભાઈ સાથે કોઈ પણ બનાવ બને, અણબનાવ બને, આકસ્મિક કે કુદરતી, કે એ આશ્રમ છોડીને જતા રહીએ તો સંસ્થાની કોઈ જવાબદારી નથી. અમે અમારી જવાબદારી પૂરેપૂરી નિભાવતા જ હોય, પણ કોઈ પણ કારણોસર માનસિક અસ્થિરતા નથી, નીકળી જાય તો આશ્રમ એમ તમારી હારે બંધાયેલો નથી, બરાબર?
નથી.
ચાલો,
ભીનું નથી, હું પાણી જ નાખ.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. પ્રસાદ લઈ. ઓકે, રેડી?
પ્રભુજી આવી ગયા છે આશ્રમ પર આપણા.
મોજમાં રહેવાનું હવે. આમ જો, આમ હમું જોવાજી.
કોથિયો.
રેડી ને? ઠેકાણે પૂગી ગયા ને? જો અહીંયા શંકર ભગવાન છે, રામાપીર છે, લઈ લો.
મને એમ થયું કે હસુભાઈ કેમ આમાં આવી ગયા ભેગા?
મુકેશભાઈ, કાળા માથાના માનવી વિશે શું કહેવાનું થાય આપણે?
નો હાલવા દે એમ, હાલવા નો દે, આપણું માનવા નો દે એમ.
કોઈ કોઈનું હાલવા ન દે એમ.
હા હા,
સાચા હોય તો ખોટા પાડી દે, એવું છે આ જગત કા.
આવ્યા ને.
ભલે નહીં હોય કાગડિયા મગાવી તો આવે ને, તો આપણે થોડી ના પડાય એને.
ખોલીને રાખો એટલે મને.
હે, આપણે ના પડાય. હવે હાલવા માંડ્યું વ્યવસ્થિત.
હમ.
તમને કઈ ભજન ભજન આવડે?
ના રે ના ભાઈ, ના ના,
રામાપીરના ભજન તો આવડતા હોય ને? હે, તમે યુટ્યુબમાં મારો કયો વિડીયો જોયો હતો છેલ્લે?
છેલ્લે પછી હમણાં નથી જોયા.
તો પેલા કયો જોયો હતો?
આ Rajkot બધા પકડતા ને તમે, ઈ જ
હા, કેટલા વર્ષ પહેલા જોયા હતા?
3 વર્ષ પહેલા.
હા, પછી તમે એવું વિચાર્યું હતું કે હું જલ્પાબેનને ફોન કરું એમ. આ લોકોને કહેવાય નહીં કે જલ્પાબેનનો નંબર ગોતીને ફોન કરી દો મને.
મેં તો હું કનોડા રહેતો ને તો મેં તમને મારો હાથ દુખાઈ ગયો હતો ને પેલા ઉપાડી ઉપાડી,
હા, કેમ બેલા કેમ ઉપાડતા?
તો કે આપણે પેટનું તો પેટ પૂરું કરવું કે ન કરવું?
પછી તમે જીઆરડીમાં શું કરતા?
નાઇટમાં જતો, બીજું શું કરું?
કેટલો પગાર હતો?
તે 4000 હતો શરૂઆતમાં 2013માં.
સરસ.
આમ શાંતિ લાગે હવે? હે, કેટલીક શાંતિ લાગે છે?
સારી શાંતિ.
સારી શાંતિ છે. મગજ સ્થિર થઈ ગયું એકદમ.
ધીરે જ તમે કાલે આવ્યો તો ન જોઈ બધું.
એમ નહીં, આમ આમ ચિંતા વહી ગઈ ને બધી.
બધી ચિંતા રહી.
હાવ આપણે જેવું જોતું હતું મુક્ત એવું જીવન મળી ગયું ને. હે, બસ. હવે કપડાં આપી દ્યો એટલે નાય આવે. સાબુન, કપડાં ને ટુવાલ ને આવે. કોઈ નવડાવવા કાંઈ નાઈ લેશો?
હા, એ તો નહીં લઈ.
આ તો નહીં લેવાનું. વાહ ભાઈ વાહ.
આપણા મુકેશભાઈ નાહી ધોઈ અને એકદમ તૈયાર થઈ ગયા છે અને આશ્રમે આવી ગયા છે, એકદમ ફ્રેશ થઈ ગયા. હું ગયા મુકેશભાઈ, મજા આવે?
મજા જ આવે ને, આમાં બધે ફરવાનું કામ કરી રાખી થાય
હા, એમ થાય એ કામ કર્યા રાખવાનું,
અને ફર્યા રાખી, બીજું શું હોય?
ખાઈ પીને જલસા, બરોબર ને?
ખાઈ પીને જલસા.
બોલપેન ને શું છે આ બધી?
બોલપેન છે, ભેગી રાખી છે, આવી ગઈ છે તો
હા
હું આપણે તો કઈ બીજે તો હવે કઈ જવાનું નહીં હોય.
હા, હવે અહીંયા જ રહેવું કા?
જીઆરડી નોકરી કરતા તો હોય ભેગી એમ,
હા, એમાં જોઈ બરોબર છે.
એટલે પણ એમ રાખતા હતા પાછી ભેગી આવી ગઈ.
ચાલો, આપણા મુકેશભાઈ આવી ગયા છે આપણા આશ્રમે અને એકદમ મસ્ત મજાના થઈ ગયા, એકદમ ફ્રેશ માઇન્ડ થઈ ગયું અને થાય એટલું કામ કરવાનું ને બાકી રહેવાનું, બરોબર ને? ખાઈ પીને જલસા કરવાના. ચાલો બધાને સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ, આપણું પેજ Jalpa Patel Sathi Seva Group અને બીજું પેજ જલ્પા પટેલ લાઈફ વ્લોગ, અને એવી જ રીતે યુટ્યુબમાં બંને ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ચાલો બધાને જય મા અમર.